હાલો, જાવું નથી, નવરાત્રી ટાઈમ થઈ ગયો.
હા હાલો, જાવું જ છે, પણ સાંભળો, આ બે દી જે બધું કર્યું ને એ હવે બંધ થવું જોઈએ.
હમ.
અને આજથી હું કહું ને એમ કરવાનું છે તો જ બાકીના છ દી જવાનું છે, બાકી જવાનું નથી. આ તો ગમે એ છોકરીનું ગ્રુપ જોયું નથી ને એના ભેગા રમવા વયા જાય એમ નહીં હાલે. અને કોઈ પણ છોકરી પૂછવા આવે ને કે હું તમારા ગ્રુપમાં રમું, તો આપણે બીજા ગ્રુપમાં વહી જવાનું.
ઓકે.
અને કોઈ એમ કહે ને કે મને આ સ્ટેપ તમે સરસ લ્યો છો, મને શીખવાડો જોઈએ, તો એમ કહેવાનું કે મને શીખવાડતા ના આવડે, મારા ઘરવાળીને બોલાવો, એને સરસ શીખવાડતા આવડે, એટલે હું એને શીખવાડી દઈશ.
ઓકે.
અને રમતા હોય ને કે કોઈ છોકરી બાજુમાં આવે ને તો આપણે ત્યાંથી નીકળી જવાનું. અને સ્ટેપ મેં બધા તમને શીખવાડ્યા છે, એટલે કોઈ પાસે શીખવા જવાના નથી સ્ટેપ.
ઓકે.
સમજાઈ ગયા બધી વાત તમને?
હમ.
એટલે સ્ટેપ આપણે શીખેલા છે ને, જે શીખવાડ્યા ને એ મારી હારે જ રમવાનું છે, બીજા ગ્રુપમાં ક્યાંય રમવા જવા નથી. ખોટા ખોટા સ્ટેપ શીખવાના બાને બીજા ગ્રુપમાં વયા જાવ છો હોતી.
ઓકે, સમજાય.
શું કીધું? સ્ટેપ કોના ભેગા રમવાના છે?
તારા ભેગા.
ને કોઈ છોકરી આવે કે તમે મને સ્ટેપ શીખવાડો તો શું કહેવાનું?
મારે એમ કહેવાનું, મારા ઘરવાળીને કયો એ શીખડાવશે, મને ન આવડે, મેં એની પાસે શીખાય.
બરાબર છે. અને કોઈ છોકરી એમ કે અમારા ગ્રુપમાં એક મેમ્બર ઘટે છે, તમે અમારા ગ્રુપમાં આવી જાઓ ને રમવા, તો?
મારે એમ કહેવાનું કે મારે હું એકલો નહીં આવું, મારા ઘરવાળી વા રમે છે એને બોલાવો, અમે બે આવીએ.
બરાબર છે. અને તમે રમતા હોય ત્યાં બાજુમાં કોઈ છોકરી આવી જાય રમવા તો?
તો દૂર ભાગી જવાનું, ત્યાં નહીં રમવાનું.
હા. અને બીજું બધું મેં શું પહેર્યું છે, મેં કી કપડાં પહેર્યા છે, મારામાં ધ્યાન દેવાનું છે. બીજાની ઘરવાળીઓએ શું પહેર્યું છે, કેવી જ્વેલરી પહેરી છે, કેવી ચણિયાચોળી પહેરી છે, એમાં ધ્યાન દેવાનું નથી.
ના દે, ના દે.
હું આવીને પૂછી મેં શું પહેર્યું હતું એ પેલા મને કહેજો, પછી બીજાને વખાણ કરજો.
હા, બીજા કોઈનું ના કહું, તારું જ.
ધ્યાન નથી રાખવાનું બીજા કોઈનું, મારું જ રાખવાનું છે.
હા હા, એટલે જ ને, બીજા કોઈનું નહીં.
એટલે આ બધું યાદ રાખશો ને તો જ હવે એના પછીના દિવસો રમવા જવાનું છે, બાકી જવાનું નથી. આ ઘરમાં રમે રમે રાખશો આપણે બે.
હા, તે રેડી હાલ સમજાય.
એટલે આ બધું ધ્યાન રાખવાનું છો.
ભલે ભલે, વાંધો
હા તે હારું, હાલો હવે લઈ લ્યો પાસ ને બધું.
હાલ.
કેટલા દિવસે કહેતી હતી કે ગરબા શીખો, ગરબા શીખો. કાલ કેવા નોખી ભાતના બધાથી ગરબા લેતા હતા, બધા આમ જતા પછી આમ જતા હતા, ખબર પડે?
હા, તો શીખડાય ને પણ હવે.
હવે અત્યારે હું તમને ગરબા શીખવાડું એમ.
તે મને ગરબા શીખવા હું હમણાં આવડી જાય બે મિનિટ.
હા તો હાલો શીખો, હાલો પાડો પેલા તાલી.
હા,
એ હવે તાલી એમ નથી,
તે પણ તાલી તો આમ જ પાડવાની હોય ને.
અરે આમ તાલી લેવાની કહું છું.
આમ.
આ સુધી ના લેવાની હોય.
તો હમ.
મૂકો હાલો, એ તાલી મૂકો, પછીની વાત. હવે આ પગ આમ કરો. ઈ પગ મેં લીધો, મેં કયો પગ લીધો?
તો પણ ગમે એ પગ લો, આ પગ લો કે આ પગ લો, એમાં કઈ ના.
ના, હું જે પગ લઉં ને એ જ પગ તમારે લેવાનો. આ પગ લીધો, આ મૂચો કરીને આમ મૂકવાનો.
હા હા.
અરે એટલો ઊંચો ન, મેં એટલો ઊંચો લીધો, આમ કરીને છે.
પણ એમાં કઈ માપ હોય? બે ફૂટ લેવાનો ને એક ફૂટ લેવાનો ને ચાર ફૂટ લેવાનો કે પગ લેવાના માપ હોય ઊંચો કરવાના?
હા, એ માપ જ કે એમ કરીને ના કરવાનું હોય, આમ માપે જ લેવાનું હોય, જીરીક ઊંચો કરીને.
હા
સમજાણું?
હા,
હાલો કરો આમ. એ એ પણ હવે જાહો હેઠ, હવે ગરબા શીખવામાં આવે તો ઈ પગે
હમણાં મારો સોયણો નવે નવો લીધો, ફાડી નાખત હમણાં, આવે કઈ ખબર જ નથી પડતી.
હવે ફાટી જ જાય ને હવે, પણ કઈક જીરીક વરોટથી શીખો ને. હું કહું ને એમ તમારે કરવાનું છે.
હા હા,
એ પણ એમ નથી, હવે હું કહું એમ કરો ને તમે જરાક.
પણ કરું તો શું, જોઉં છું હવે તાર પગ.
મારે નથી તમને શીખવાડવા, કરો તમારે જેમ કરવું.